પોતાના છોકરા ને ગામના ચોરે ફોકો પિતા પિતા જે ચૌદસ કરતા હતા ને એના ખબર પડી કે જો ધુરિયાનો આપનો છોકરો ગામમાં લાલ વાળી ગાડી લઈને આવ્યો એની બળતરા એને કાઢે છે એની દાજ સ્ટેચ્યુ પર એને કાઢે છે એને ખબર પડી ક્યાં તો ગુમતીપુર ચાલીમાં રહેતા હતા નરોડા ની અસારવા ની સરસપુર રહેતા હતા વડોદરા ને રાજકોટ ની અમદાવાદ રહેતા હતા દરિયાપુર ની શાળા નંબર ચાર માં ભણતા હતા ઠાઠિયા જેવી ગામડાઓની સ્કૂલ ભણતા હતા પણ

અને પેલો 1800 પાદરનો ધણી હોવાનો જે ફોર્મ લઈને વેમ ફરતો તો એ જામીન કરાવવા વકીલ હોતો થઈ ગયો આમના કારણે આની દાદીને એને છે આ દાદી એની છે